હાલો હવે હરિહર કરી લઈએ ઠાકર રેસ્ટોરન્ટમાં.
જો
બે બિલ્લું ખુશ થઈ ગયું છે જમવા માટે.
જો અમારા સુરેશદાન, હું ક્યાં સુરેશદાન?
ભજીયા એમ ખાવા હાલો.
ભજીયા હો ભાઈ બનાવ્યા.
ભજીયા ખાઈને કજિયા ન કરતા કોઈ.
જય માતાજી બધાયને. તો ભાઈ ફરી આપણા બ્લોગમાં તમારા બધાયનું સ્વાગત છે. અને આજે આપણે જવાનું છે ભચાઉ. અચાનક જ ભાઈ તમારા ભાઈનો પ્લાન બની ગયો ભચાઉ જવાનો. અને ભાઈ જોઈ લ્યો ગાડીની ચાવી આવી ગઈ છે, થેલા બેલા બધું પેક થઈ ગયું અને શું કરવા જવાનું બધુંય તમને આગળ કંઈ બ્લોગમાં બન્યા રહેજો. અને નવા આવ્યા હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ પહેલાં જ કરી નાખો, એટલે ભાઈ આગળ તમને બ્લોગ જોવાની ફૂલ મજા આવે. તો હાલો ભાઈ ફટાફટ નીકળીએ ભચાઉ. આ લોકો ભાઈ આ લોકોને જો અમારે મૂકવા જવાનું છે. આ કમલેશદાન, કમલેશદાન અમારા બ્લોગમાં તો કંઈક બોલો.
જય માતાજી.
જય માતાજી. અને અમારી બિલ્લુને મૂકવા જવાની છે ભચાઉ કા.
અને અહીંયાથી સીએનજી ભરાવી લઈએ એટલે વાંધો ન આવે.
જો ભાઈ સીએનજી ભરાવી લઈને સ્પેશિયલ આજ ગાડી લઈને મૂકવા જવાની આ બિલ્લુને અમારે. આ બિલ્લુની માં તો તો યાર આ સીએનજી ભરાઈ ભાઈ એક નંબર.
બીલું એટલી બધી વાલી હે તને કે એને મૂકવા આવે.
બિલ્લુ માટે તો મામા હવે નવી અર્ટિકા લેવાના છે.
હા હા બિલ્લુ માટે માનશે કા.
મને તો કોઈ દી મૂકવા નથી આવ્યો.
અમે રાજકોટ પૂગી ગયા. ઈ રાજકોટ એટલે પૂગ્યા નથી ભાઈ. આમ જો ચારે બાજુ ટ્રાફિક હો, નકરો ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક. હજી તો રાજકોટ આવ્યું નથી ભાઈ, ફૂલ ટ્રાફિક હે ભાઈ. હાલ હવે આગળ ક્યાંક ટ્રાફિક ક્લિયર થાય ને ભાઈ પછી તમને મહિલા. ફાઇનલી અમે આમ જોઈ લ્યો ભાઈ રાજકોટ ની અંદર પૂગી ગયા. કમલેશ દાન
હાલો હવે હરિહર કરી લઈએ ઠાકર રેસ્ટોરન્ટમાં.
વાહ ભાઈ વાહ. અમે ભાઈ હવે ડાયરેક્ટ ને રાજકોટ પૂગી ગયા અમે. કેવો ભાઈ ટ્રાફિક કેવો હતો?
ટ્રાફિક ભૂકા કાઢી નાખે એવો ભાઈ.
ટ્રાફિક હતો ફૂલ ને ભાઈ. હવે જો અહીંયા હે ને રાજકોટ રંગીલું શહેર છે એમ રાજકોટની વાત થાય.
રાજકોટ રંગીલું શહેર છે, રાજકોટની વાત થાય નહીં.
જો ભાઈ સામે જો ઓલું શું કહેવાય, કયું મંદિર કયું કહેવાય ભાઈ?
ભવ્ય રાજ નટેશ્વર ધામ.
નટેશ્વર ધામ હે ભાઈ રાજકોટમાં. અહીંયા ઊભા હી. અને આ જો ભાઈ અહીંયા અહીંયા હે ને જમવાનું હે તો જમી લઈએ ફટાફટ. હવે હે જમીને પાછા ઓંધાવે ભચાઉ.
ફટાફટ જમી લઈએ, પાછા આપણે આગળ મોરબીનું ટ્રાફિક આવશે જ.
હા મોરબીનું ટ્રાફિક તો હજી છે જ ભાઈ. ચાલો ફટાફટ જમી લઈએ કા.
મચ્છુ તારા વહેતા પાણી.
હવે આ મેનુ આવી ગયું છે ને મારી બેન કંઈક ગોતે છે, સારું મગાવે તો ભલે, બાકી રામે રામ કા.
અને ઘેલું જો બે બિલ્લું ખુશ થઈ ગયું છે જમવા માટે.
હા જો જમવા આટલું ખુશ થઈ ગયો હે. જો એક ઢોસો બોસો મગાવી લીધો હે. અને તમારા ભાઈએ જો હાથમાં ચાર્જિંગ લઈ લીધું હવે ચાર્જિંગમાં મૂકી દઉં.
બિલ્લું ઢોસો ખાઈ છે.
હા જો ભાઈ
આપણે ચાર્જિંગ આજે દોઢ દિવસ થઈ ગયો છે, જોઈ લઈએ કેટલું ચાર્જિંગ છે.
ચોરિયા ઓ હાલી ગયો તમારું.
બે ત્રણ
તો ભાઈ આ હોટલ અમે ઊભા હતા, મસ્ત મજાના અમે ચા પાણી પી લીધા હે. અને આ લોકો તો હજી ગાડીમાં ગાડીમાં જ બેઠા, ઉતરા જ નહીં. જો બીલું અમારી હે.
નાનું નાનું બાળક હારે હોય ને એટલે ક્યાંય ઉતરાય નહીં.
હમ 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 તમારા ભાઈ હવે ફોન ચાર્જિંગમાં લગાવી દીધો હે અને એક ફોનમાં ગીત સાંભળતા સાંભળતા પૂગી જાય સીધા ભચાઉ. ભચાઉ પૂગીને હુઈ ગયા હું કા હવે.
હા, હવે હુઈ જાઉં.
ભાઈ ફાઇનલી તમારો ભાઈ ભચાઉ ઉગી ગયો અને ભાઈ ગાડી એક નંબર પાર્કિંગ કરી દીધી અને બધી ભાઈ એને સામાન બધો કાઢી લીધો છે ને ભાઈ ઘરે ફાઇનલી પૂગી. હવે બીજી આઈ ટ્વેન્ટી એક પડી ભાઈ, એક સ્વીપ પડી અને ભાઈ ઘરે બધો સામાન રાખી દીધો છે. તો હવે ભાઈ ડાયરેક્ટ આપણે હુઈ જવાની વાત છે. અને ભાઈ કાલે સવારે તમારો ભાઈ એકલો જાહે જુનાગઢ. હવે જોઈએ ભાઈ એકલો જાવ કે કોણ ભેગું આવે, હું છે હું નહીં, એ તો કાલ સવારે તમને ખબર પડે ને. ચાલો ભાઈ મહિલા ડાયરેક્ટ કાલ સવારે. ભાઈ મસ્ત મજાનું પાછું ભાઈ બીજું સવાર થઈ ગયું છે અને ભાઈ આપણે જાગી જાય અટાણે. જોઈ લ્યો ભાઈ એક નંબર કપડાં બપડા પહેરી લીધા હે. અને હવે ભાઈ ક્યાંક જાય હું ગામમાં આપણે, તો જોઈએ ભાઈ ક્યાં ગામમાં જાય, હું હે હું નહીં, અને પછી તમને બતાવીએ ભાઈ. પછી પાછું નીકળી જવાનું આપણે જુનાગઢ. અને હજી તમને બહાર ભાઈ યાદા જણા મુલાકાત કરાવો હમણાં. જો અમારા સુરેશદાન, હું ક્યાં સુરેશદાન, હું કેવા હું કેવા માંગો તમે?
કેમ? હા, શૂટિંગ ઓલા આવવા દે.
હે બોલો તો ખરા કંઈક.
પછી બોલો બોલો, શાંત ફ્રી થઈને મોઢું બીજું ધોવું સવાર સવારમાં, અને પછી કાંઈક આમ નાસ્તો પાણી કરીને બેઠો છું ને થોડીક ઠંડી ઉડે ને એટલે પછી બધા આપણા જે શ્લોકો મંત્રોચ્ચાર બધા રજૂ કરવાના.
હા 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 ભાઈ તો સવારમાં ભાઈ ગાડી ચાલુ થઈ ગઈ છે અને આપણે ભાઈ બિલ્લુને અટાણમાં લઈ જાય છે ગામમાં, અને આ લોકોને ગામમાં લઈ જાય છે. અને આ જોઈ લ્યો હવે આપણા કમલેશ દાનને વાહ બેહાડી દીધા હે.
હાલો ભાઈ,
ઈ શેઠ હે, શેઠ માણસ પાછળ જ બેહે.
હા તો ભાઈ આ લોકોને ગામમાં કંઈક વસ્તુ લઈને તમારો ભાઈ ડાયરેક્ટ નીકળી જાય જુનાગઢ.
આપણે એ પડી આગળ ચારણ જો આઈ ટ્વેન્ટી દેશી ચારણ
હા જો ભાઈ એક જોઈ લે, આમ જો પડી, જો એક આઈ ટ્વેન્ટી પડી હાલી ગયો પણ તમારું
એમને પડી ધૂળ ખાય જો માં ધૂળ ખાઈ ગઈ, વાળું નથી કોઈ,
કોઈ આંકવા વાળું નથી ભાઈ. આમ જોઈ લ્યો ધૂળ ખાઈ આમ.
એવું છે બધું. હવે હાર્વિકા મોટી થઈને હલાવે તો ઠીક છે,
હા બાકી આ લોકોને તો આવડતી નથી, આને આને કોઈને.
ડ્રાઈવર બોલાવવો પડે અમારે હાંકવા માટે સ્પેશિયલ.
હા એટલે તો ભાઈ હું જુનાગઢ થી આવ્યો ડ્રાઈવર તરીકે.
નહીં નહીં, મારો ભાઈ ડ્રાઈવર નથી.
મામા મામા છે મામા હાર્વિકાના.
ફાઇનલી તમારો ભાઈ ઓન the way ભાઈ પાછો રિટર્ન થઈ ગયો હે. એકલો હો ભાઈ, એકલો કાંઈ નો ઘટે ભાઈ, એકલો જ હોય હો હવે. અને ભાઈ મસ્ત મજાનું આપણે ભાઈ મારા મામાના ઘરે જમી લીધું છે અને હવે ફટાફટ પાછા ઓન the way થઈ જાય જુનાગઢ. હવે ભાઈ જુનાગઢ ક્યારે પૂગીએ ને એની કાંઈ ખબર નથી, પણ હવે મસ્ત મજાના ભાઈ ગીત સાંભળતા સાંભળતા તમારો ભાઈ એકલો એકલો જુનાગઢ ગાડી હાંક્યા રાખશે. ફાઇનલી તમારો ભાઈ માળિયા પૂગી ગયો ને ભાઈ માળિયા આમ જોવો ભાઈ ટ્રાફિક જોવો ભાઈ, સીએનજી નો ટ્રાફિક જોવો. ભાઈ આપણી બે લાઇટું છે, હવે અહીંયા ભાઈ ભરાવી લઈએ ને પછી આગળ ક્યાં આવે ખબર નહીં. એટલે હવે પછી રાજકોટ કા મોરબી ભરાવશું. પેલા તો અહીંયા ભાઈ અટાણે સીએનજી ભરાવી લઈએ ફટાફટ.
લાઈન હશે, લાઈન હશે, લાઈન હશે, લોકોની લાઈન હશે રે, મારે ના ટાઈમ હશે રે, હશે રે, મારે ના ટાઈમ હશે રે, મોગલની સાઈન હશે રે, જિંદગી ફાઈન રે જન્નત હશે રે, મોઢા પર સ્માઈલ હશે રે.
ભાઈ ફાઇનલી તમારો ભાઈ મસ્ત મજાનો ભાઈ રાજકોટ પૂગી ગયો ને ભાઈ અહીંયા જોઈ લો ચા પીવા ઊભી રાખી હતી ને હવે ભાઈ પાછા કન્ટિન્યુ નીકળી જાઉં. રાજકોટ આવી ગયો છે ભાઈ. અને હજી આપણું સીએનજી હજી એમનેમ છે ઉપસ્થિત, કેમ કે તમારા ભાઈ એવરેજ ફૂલ ગાડી છે, ત્રણ જ લાઈટો ગઈ એટલે મોજ આવી ગઈ આજ ભાઈ. હવે જઈએ ડાયરેક્ટ જુનાગઢ. હવે આમ બ્રિજ બ્રિજ આમ જો કામ બને છે જબરું, આમ જોઈ લ્યો ખાલી ભાઈ ચાર્જિંગમાં ફોન રાખી દીધો છે આપણો, આમ જોઈ લ્યો. ચાલો હવે ફટાફટ નીકળી ગયા જુનાગઢ. એ ફાઇનલી આપણે ભાઈ જેતપુર ટપી ગયા ને તમારા ભાઈએ પી લીધી એક નંબર રજવાડીની ચા. અને ચા પીને ભાઈ હવે પાછી જો ભાઈ સ્લેપ મારી એટલી વાર છે, હવે નીકળી જવાનું પાછું જુનાગઢ. તો હાલો ભાઈ હવે સીધા તમને ઘરે જઈને જ મળ્યા. અને ભાઈ મજા આવી હો, પણ આમ એકલો તમારો ભાઈ આજે આવ્યો છે પહેલી વાર હો ભાઈ, ફોર વ્હીલ લઈને પહેલી વાર એકલો આવ્યો, બાકી એકલો નતો આવતો તમારો ભાઈ. જોઈ લ્યો ખાલી મજા આવી ગયો, પણ મજા જ આવે હો પણ ફોર વ્હીલમાં તો. ફાઇનલી અમે પૂગી ગયા ઘરે. અને ભાઈ ઘરે જોઈ લો ડાયરેક્ટ ભાઈ ભજીયા અમે જમવા બેસી ગયા ને આ જવો
હાલો મિત્રો, ભજીયા ખાવા માટે.
આ અમારી ઢબુ તો
મહેમાનને તો બતાવો.
આ મહેમાન
હા, સમજ તને આપો બેટા.
<laughs> હું કઈ
ભજીયા એમ ખાવા હાલો.
ભજીયા હો ભાઈ બનાવ્યા
ભજીયા ખાઈને કજિયા ન કરતા કોઈ.
ભજીયા. આ જો આ જો એ એ
રાહુલ, આ સમજ સમજ તને આપું ગરમ આપું ઠરેલા આપું?
આ અમારી ઢબુ, આ અમારો બીટુ, ના અમારા બા.
ઠરેલા. હાલે.
હું કે બા હારું ને
સારું.
તો વાંધો નહીં.
હાલો ભજીયા ખાવા કઈ.
ભજીયા કીધું કાકા હવે આવી જાય હમણાં હમણાં આવજો ભાઈ બધા ભજીયા ખાવા.
ભજીયા ખાવા હાલો.
બસ ભાઈ કહી દીધું હો કાકા, કહી દીધું હો, બનાવી રાખજો ને.
હા, આવી જ જાઓ.
મમ્મીનું તો તે હતી.
મમ્મીનું તાર મમ્મી બનાવી રાખશો ને. તો ભાઈ હવે તમારા ભાઈના આવવા માંડી જમીને પછી ફૂલ નીંદર, તો ભાઈ હવે સુઈ જાય. અને ભાઈ આજનો આ બ્લોગ વિડીયો કેવો લાગ્યો એ ભાઈ કોમેન્ટમાં જરૂરથી કહી દેજો. અને મળ્યા નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતા.